હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા દિવસથી આ વીડિયો બનાવવો હતો, પણ આજે ટાઈમ મળ્યો. અને એમાં એવું છે કે ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી હતી કે તમે કોઈ એવો વીડિયો બનાવો કે જે અમે ત્યાં આવીએ તો તમ અમને પણ આઈડિયા આવે કે ત્યાં કઈ રીતે રહેવાનું હોય છે અને કઈ રીતે જે ભાડું ને એવું બધું હોય છે, તો એનું થોડું ડિટેલમાં અમને સમજાવો. તો પહેલાં તો એવું હોય છે કે અહીંયા જ્યારે નવા નવા આવો તો ત્યારે કોઈ સાથે શેરિંગમાં જ રહેવું પડતું હોય છે, કેમ કારણ કે તમને જ્યારે સ્ટુડન્ટ વિઝા પર આવો તો ડાયરેક્ટ ઘર ના મળે, ભાડે પણ તરત ના મળે, કારણ કે તમે સ્ટુડન્ટ વિઝા પર આવો છો તો એ લોકો જે ઓનર હોય એ તમારી પ્રોફાઇલ ચેક કરે. ચેક કરે એટલે મીન્સ કે તમારું બેંક સ્ટેટમેન્ટ કે એવું કે તમે ભાડું ભરી શકો છો કે નહીં. અને તમે નવા નવા આવ્યા હોય તો ત્યારે અહીંયાની બેંકની ડિટેલમાં તો કંઈ જ ના હોય, એટલે તમારે કોઈના નામે આમ કાં તો ઘર લેવું પડતું હોય છે, કાં તો પછી કોઈની સાથે શેરિંગમાં રહેવું પડતું હોય છે, તો એ રીતનું હોય છે. અને થોડા સેટ થઈ જાઓ પછી તમારા નામે પણ ઘર મળી જાય. પણ બીજું એ છે કે તમે શેરિંગમાં જ્યારે રહેતા હોય તો ત્યારે થોડા પૈસા પણ બચે. અને શેરિંગમાં રહેવાનો બીજો એ ફાયદો કે જ્યારે તમે સ્ટુડન્ટ વિઝા પર આવો છો તો મોસ્ટલી એવું હોય છે કે તમારી સ્ટુડન્ટ ફી કાઢવાની હોય છે, ઘરનું ભાડું કાઢવાનું હોય છે, રહેવાનો જમવાનો ખર્ચો કાઢવાનો હોય છે. તો અહીંયા આપણે ઇન્ડિયામાં હોય એ રીતે ભાડું ના હોય, થોડું વધારે હોય. વધારે મતલબ તમે સમજી લો ને કે મહિનાના તમે ચાર હજાર ડોલર કમાતા હોય તો બે હજાર ડોલર જેટલું ભાડું હોય, એટલે ઇન્ડિયાના ગણીએ તો એક લાખ રૂપિયા ઉપર થાય. એટલે કદાચ ઘણા બધા મિત્રોને એવું પણ થતું હશે કે આ એટલું ભાડું તો બીજો ખર્ચો કેટલો હશે? તો બીજો ખર્ચો થોડો ઓછો આવે, જેવી રીતે ખાવા પીવાનો ને એનો ખર્ચો. અને મેં ઘણા ટાઈમ પહેલાં એક વીડિયો પણ બનાવ્યો હતો કે અહીંયા જે સ્ટુડન્ટ આવતા હોય અને ઓલરેડી અહીંયા રહેતા હોય તો એમને પૈસા કઈ રીતે સેવ કરવા, એમનો વીડિયો બનાવેલો છે, જોઈ લેજો પ્રોફાઇલમાં જઈને. અને બીજી એક વાત કરીએ કે જે અહીંયા ભાડું એટલું હોય છે તો મોસ્ટલી અહીંયા બધા પહેલાં જ્યારે નવા નવા આવે છે તો શેરિંગમાં રહેતા હોય, એટલે બે કે ત્રણ બેડરૂમનું ઘર હોય તો પાંચ કે છ જણા રહેતા હોય. જેવી રીતે સ્ટાર્ટિંગમાં તો જે છોકરા છોકરા હોય યા તો છોકરીઓ છોકરીઓ એક રૂમમાં બે બે ત્રણ ત્રણ જણા પણ રહે છે. પહેલાંના જમાનામાં તો લગભગ દસ બાર વર્ષ પહેલાં જ્યારે રાજને એ લોકો આવ્યા, મારા હસબન્ડને, એક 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 જ બેડરૂમ હોય અને જે એક હોલ હોય, એક એક હોલમાં દસ દસ જણા રહેતા હતા. અને એ એટલા માટે કે પૈસા બચાવવા. અને અત્યારે પણ એવું જ હોય છે કે જ્યારે તમે ઘર ભાડે લ્યો છો, જેવી રીતે આપણે ઇન્ડિયામાં પણ એવું હોય છે ને અમુક ઘરમાં કે મકાન માલિક જ્યારે ભાડે રાખો છો ત્યારે મકાન માલિક પૂછે છે કે કેટલા જણા રહો છો, તો અહીંયા પણ એવું હોય છે કે તમે અમુક કા બે બેના નામે લેવાનું હોય છે કે ત્રણ એક એકના નામે લેવાનું હોય છે એમ કે તમે બે કપલ રહો છો તો ચાર જણા લો છો, પછી રો રો રહો છો એવી રીતે. તો અમુક પછી એ જે કપલ હોય એ અમુક છોકરાઓ પણ રાખે, એટલે થોડો એનો પણ ખર્ચો બચી જાય અને જે છોકરાઓ રાખ્યા હોય, છોકરા કે છોકરીઓ, એનો પણ ખર્ચો બચી જાય. તો એ રીતે હોય છે. પ્લસ આ ઉપરાંત તમે એટલે શેરિંગમાં રહ્યો એટલે તમારું ઓબ્વિયસલી કે ભાડું બચવાનું. ધારો કે તમે બે હજાર એકલા તો ના ભરી શકો, પણ પાંચ ભાગ પડી જાય એટલે ચારસો ચારસો ડોલર જ મહિનાના થઈ જાય એમ એ રીતે. બીજું એ હોય છે કે ઘણા બધા ઇન્ડિયાથી સ્ટુડન્ટો નવા નવા આવે છે. હવે કોઈ કપલ સાથે રહેતા હોય તો ત્યારે તમને કદાચ એવું થતું હોય કે આપણે ઇન્ડિયામાં મમ્મી ને બેન ને બધા બધું જ કામ કરી નાખતા હોય છે, રસોઈ બનાવી નાખતા હોય છે, કપડાં ધોઈ નાખતા હોય, સંકેલી દેતા હોય, એટલે મોસ્ટલી ઘરનું કામ બધી છોકરીઓ અને સ્ત્રીઓ જ કરતા હોય છે. અને અહીંયા જે છોકરાઓ આવે છે તો ત્યારે એમને એવું થાય કે અમે શેરિંગમાં રહીએ છીએ અને એક કપલ છે અને બીજા બે છોકરાઓ છે, તો એમને એવું થાય કે આના જે વાઈફ છે એ અમારું કામ કરી નાખશે. પણ અહીંયા એવું ના હોય, અહીંયા પોતપોતાનું કામ પોતપોતાની જાતે જ કરવું પડે. જેવી રીતે કપડાં ધોવાના હોય તો તમારા કપડાં ભેગા થાય તો અઠવાડિયામાં યા તો પાંચ દિવસે કે જેટલા દિવસે તમારા ભેગા થાય એટલા દિવસે, મશીન હોય તો મશીનમાં ન ધોવાના હોય ને સૂકવી દેવાના, ના હોય તો અહીંયા લોન્ડ્રી શોપ હોય એમાં જઈને ધોવા જવાના. પછી રસોઈ બનાવવાનો ટાઈમ હોય તો રસોઈ જાતે બનાવવાની, યા તો પછી એ લોકોએ નક્કી જ કરેલું હોય કે તમારું જમવાનું તમારે જાતે બનાવવાનું, અમારું જમવાનું અમારી જાતે, બધાનું અલગ અલગ હોય છે. એટલે આ એક રિયાલિટી છે એ હું તમને કહું છું, કેમ કે ઘણા બધાના મેસેજ આવ્યા હતા કે ત્યાં કઈ રીતે રહે છે, અમે જ્યારે નવા નવા આવીએ ત્યારે અમારે શું ધ્યાનમાં રાખવાનું, તો એના વિશેનો અમને ડિટેલમાં વીડિયો બતાવ બનાવો, એટલે એટલા માટે હું આ કહું છું. પ્લસ બીજું એ હોય છે કે જ્યારે તમે આવો છો તો ત્યારે તમારે એવું ના હોય કે તમે કદાચ એક જ રૂમમાં રહેતા હોય તો એક જ રૂમ ક્લીન કરવાની, પણ તમે જે હોલ છે, કિચન છે, એ બધું શેર કરતા હોય, એટલે તમારો રૂમ તો ક્લીન કરવાનો જ, સાથે સાથે જ્યારે પણ વીકમાં ટાઈમ મળે તો ત્યારે તમારું જે હોલ છે, કિચન છે, એમાં કચરા પોતા છે, બાથરૂમમાં કચરા પોતા, એ બધું તમારે એક વીકમાં એણે કરવાનું, એક વીકમાં તમારે કરવાનું, એવી રીતે અહીંયા શેર કરતા હોય છે બધું. અને આ હું એટલે કહું છું કે જે રિયાલિટી છે અહીંયાની એ કહું છું. એટલે જ્યારે પણ નવા નવા સ્ટુડન્ટો આવે તો ત્યારે એમને એવું ના થાય કે અહીંયાનું અમે આ કપલ જોડે રહીએ છીએ અને આ તો અમારી પાસે આ કામ કરાવડાવે, આ કામ કરાવડાવે. કારણ કે એવું હોય છે કે હસબન્ડ હોય કે વાઈફ હોય, બંને કમાવા જતા જ હોય અને બધા પાસે ટાઈમ નથી હોતો, એટલે બધાનું જ પોતપોતાનું કામ પોતપોતાની જાતે કરવું પડતું હોય છે. એટલે આ રિયાલિટી જે છે એ હું કહું છું. અને સારું, ચલો, ગમે તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ બધાને, બાય.